નમસ્કાર મિત્રો, જય શક્તિ. હું છું રામ સોલંકી. તમે જોડે છે મારી official YouTube channel Solanki Ramkrishna. મેં તમને આપેલી છે ટેટ ટાટ ભરતીની કોન્સ્ટન્ટ અપડેટ પણ સત્યની નજીક હોય એવી. મિત્રો, ગઈકાલે જે આંદોલન થયું એની અસરના ભાગરૂપે અત્યારે આખું શિડ્યુલ જે ઉમેદવારોએ માગ્યું હતું એ રીતે તારીખ વાઇઝ શિડ્યુલ આવી ચૂક્યું છે અને એમાં જે ક્રમશઃ ભરતી છે એ પ્રમાણેની પ્રોસેસ અહીંયા પ્રેસ not જાહેર થઈ ચૂકી છે કે આચાર્યની ભરતીની અંદર રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આચાર્યની ભરતીની કુલ 900 જગ્યાઓ માટે 1/8/2024ના રોજ જાહેરાત આપવામાં આવેલી હતી. સદર જાહેરાત અનુસાર કુલ 1209 અરજીઓ મળેલ, જેનું મેરિટ લિસ્ટ 4/12/2024ના રોજ જાહેર કરવામાં આવેલ. તારીખ 30/1/2025થી 21/2/2025 સુધી ઇન્ટરવ્યૂ પ્રક્રિયાનું આયોજન કરવામાં આવેલ અને ઇન્ટરવ્યૂ પૂર્ણ થયા બાદ પસંદગી પામેલ ઉમેદવારોને નિમણૂક પત્ર આપવામાં આવેલ, જેઓની તારીખ 17/2/2025થી 26/2/2025 સુધીમાં શાળામાં હાજર થવાની કાર્યવાહી ચાલુ છે. જૂના શિક્ષકની ભરતી. રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 2000 અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 2000 અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 2000 એમ કુલ 4000 જૂના શિક્ષકોની ભરતીની જાહેરાત 1/9/2024ના રોજ જાહેરાત આપવામાં આવેલ છે. સદર જાહેરાત અન્વયે કુલ 4532 અરજીઓ મળેલ, જેનું મેરિટ લિસ્ટ 12/12/2025ના રોજ જાહેર કરવામાં આવેલ છે. ઉમેદવારો માટે તારીખ 12/2/2025થી 19/2/2025 દરમિયાન શાળા પસંદગીનો તબક્કો પૂર્ણ થયેલ છે. તેમજ ટૂંક સમયમાં શાળા ફાળવણી અને નિમણૂક હુકમની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. શિક્ષણ સહાયકની સરકારી અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિકની ભરતી જે છે એનું પણ શેડ્યુલ જાહેર થઈ ચૂક્યું છે. પ્રેસ નોટમાં લખેલું છે કે રાજ્યની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 1608 અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 2484 એમ કુલ 4092 શિક્ષણ સહાયકની ભરતીની જાહેરાત તારીખ 25/9/2024ના રોજ જાહેરાત આપવામાં આવેલ. સદર જાહેરાત અન્વયે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 12,557 અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 13,292 અરજીઓ મળેલ છે. સદર ઉમેદવારોનું જનરલ મેરિટ લિસ્ટ તારીખ 7/12/2024ના રોજ જાહેર કરવામાં આવેલ છે. સરકારી ઉચ્ચતર માધ્યમિકની ભરતી માટે તારીખ 10/3/2025 સુધીમાં તથા બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક ભરતી માટે 25/3/2025 સુધીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ જાહેર કરી દેવામાં આવશે. 10/3 સુધીમાં સરકારી ઉચ્ચતર માધ્યમિકની ભરતી માટે અને તથા બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક ભરતી માટે 25/3/2025 સુધીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ જાહેર કરી દેવામાં આવશે. તેમજ એપ્રિલ માસના અંત સુધીમાં સમગ્ર ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવશે. શિક્ષણ સહાયક અને સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિકની વાત કરીએ. હવે 9-10ની વાત આવી, 11-12ની વાત થઈ ગઈ, હવે 9-10ની. તો શિક્ષણ સહાયકની સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક ભરતીની વાત કરીએ તો રાજ્યની સરકારી માધ્યમિક શાળાઓમાં 1200 અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓમાં 2317 એમ કુલ 3517 શિક્ષણ સહાયકની ભરતીની જાહેરાત 10/10/2024ના રોજ જાહેરાત આપવામાં આવેલ. સદર જાહેરાત અન્વયે સરકારી માધ્યમિક શાળાઓમાં માટે 23,486 અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓ માટે 24,251 અરજીઓ મળેલ છે. સદર ઉમેદવારનું જનરલ મેરિટ લિસ્ટ તારીખ 7/12/2024ના રોજ જાહેર કરવામાં આવેલ. સરકારી માધ્યમિક ભરતી માટે 15/3/2025 સુધીમાં તથા બિન સરકારી અનુદાનિત માધ્યમિક ભરતી માટે 30/3/2025 સુધીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ જાહેર કરવામાં આવશે. તેમજ એપ્રિલ માસના અંત સુધીમાં સમગ્ર ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવશે. તો મિત્રો, અત્યારે શેડ્યુલ જે માંગતા હતા ઉમેદવારોને, એના માટે ગઈકાલે એક જલદ આંદોલન થયેલું, એ અંતર્ગત આજે શેડ્યુલ મળી ચૂક્યું છે કે ભરતી ક્યારે થશે, શું થશે, તમામ માહિતી તમને આ પ્રેસ નોટની અંદર જોવા મળે છે. આશા રાખીએ કે આપણે આ પ્રમાણે શેડ્યુલ જે જાહેર કર્યું છે એ પ્રમાણે સતત આગળ ભરતી વધતી રહે અને બહુ જલ્દી જ તમામ લોકોને પોતાનું મનપસંદ સ્થળ મળી જાય. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ. જે શક્તિ મળે છે નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. ધન્યવાદ.